ઉપેન્દ્ર ત્રિવેદી એ એક જાણીતા ગુજરાતી ચલચિત્ર અને નાટકોના અભિનેતા, દિગ્દર્શક, નિર્માતા હતા. તેમણે મુખ્ય નાયક તરીકે, સહાયક અભિનેતા તથા ચરિત્ર અભિનેતા તરીકે ઘણા ચલચિત્રોમાં અભિનય કર્યો છે. તેઓ સક્રિય રાજકારણી પણ હતા. તેઓ અભિનય સમ્રાટ તરીકે પણ જાણીતા હતા. ઉપેન્દ્ર ત્રિવેદીનો જન્મ 14 જુલાઈ 1936માં થયેલો. તેમનું કુટુંબ ઈડર નજીકના કુકડિયા ગામનું વતની હતું. ઉપેન્દ્ર ત્રિવેદીએ બોમ્બે યુનિવર્સિટીમાં આર્ટ્સ વિશાખામાં સ્નાતકની ઉપાધિ મેળવી હતી. ગુજરાતી ચલચિત્ર ઉદ્યોગના ખૂબ જ જાણીતા અભિનેતા ગણાતા ઉપેન્દ્ર ત્રિવેદીએ ગુજરાતી ચલચિત્રો અને નાટકો એમ બંનેમાં અભિનય આપ્યો હતો. મુંબઈ ખાતે કોલેજ જીવન દરમિયાન ઉપેન્દ્ર ત્રિવેદીએ ઘણા નાટકોમાં કામ કર્યું હતું. ચલચિત્ર જગતમાં તેમણે કારકિર્દીની શરૂઆત 1970માં કરી અને સતત 40 વર્ષ સુધી તેઓ આ કારકિર્દીમાં રહ્યા. ઉપેન્દ્ર ત્રિવેદીએ ગુજરાતી ચલચિત્રોમાં પ્રથમ મોટી તક રવિન્દ્ર દવે દ્વારા દિગ્દર્શિત ચલચિત્ર જેસલ તોરલમાં મળી. તેમણે કેટલાક ગુજરાતી ચલચિત્રોનું દિગ્દર્શન પણ કરેલું. તેમનું માનવીની ભવાઈ ગુજરાતી લેખક પન્નાલાલ પટેલની એ જ નામની નવલકથા પર આધારિત રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા ચલચિત્ર છે. તેમણે મનુભાઈ પંચોળીની ઝેર તો પીધા જાણી જાણી નામક નવલકથા પર આધારિત એ જ નામના ચલચિત્રનું નિર્માણ દિગ્દર્શન પણ કરેલું. ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતાની જોડીએ 70 અને 80ના દાયકામાં ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી હતી. રાજકીય કારકિર્દી. ઉપેન્દ્ર ત્રિવેદી 1980માં ગુજરાત ધારાસભાની ભિલોડા બેઠક પરથી ચૂંટાઈ અને રાજકારણમાં જોડાયા. તેમણે 31 માર્ચ 2000થી 19 જુલાઈ 2002 સુધી ગુજરાત ધારાસભાના નાયબ અધ્યક્ષ તરીકેનો પદભાર સંભાળેલો. તેઓએ ગુજરાતી ફિલ્મ કોર્પોરેશનના ચેરમેન તરીકે પણ સેવાઓ આપી હતી. 4 જાન્યુઆરી 2015ના રોજ મુંબઈ ખાતે ઉપેન્દ્ર ત્રિવેદીનું અવસાન થયું હતું.